રમણીકભાઈ.
આપને શું પ્રશ્ન પૂછવો છે?
હા રમણીકભાઈ, મારે સાત બારમાં રવજીભાઈ નામ આવે છે એમાં અ
તમે મારા જૂના ઓડિયો સાંભળી ગયા છો કે નથી સાંભળ્યા?
હા, સાંભળી ગયો છું સાહેબ.
તો શું કામ આવો ગેજેટનો ખર્ચો કર્યો? મેં એમાં લખેલું જ છે કે ગેઝેટ થકી રેવન્યુમાં નામ નહીં સુધરે.
સાહેબ
ઓડિયો સાંભળ્યો છે કે નથી સાંભળ્યો?
નથી સાંભળ્યો સાહેબ એ.
તો ભગવાન, હું એટલે જ છે ને આ બધાને કેબીસી રમાડું છું કે એક મોબાઈલ નંબર નથી દેવા. મારા દરેક ઓડિયોની અંદર હું એક એક મોબાઈલ નંબર લખું છું. એનું કારણ જ આ છે કે માણસો ફરજિયાત મારા ઓડિયો સાંભળે તો આવા ખર્ચાથી બચે અને કાંઈક જ્ઞાન મળે એને. બોલો, હવે તમારો જવાબ આપી દો.
તો સાહેબ લિંક આપો.
કોઈને હું મારા મોબાઈલ નંબર સીધા શું કામ નથી આપતો ખબર છે?
હા સાહેબ.
એક એક ઓડિયોમાં એક એક આંકડો જ આપું કે આ ઓડિયોની અંદર મારો મોબાઈલ નંબર નવ છે એમ બોલું, સમજ્યા?
અચ્છા સાહેબ.
બીજા ઓડિયોમાં બીજો આંકડો બોલું. એટલે ફરજિયાત છે ને એ બધા ઓડિયો સાંભળે તો એની પાસે જ્ઞાન વધે. એકાદો ઓડિયો સાંભળીને પછી ફોન કરે કે તમારી જેમ ખર્ચો કરી નાખ્યો હોય.
તો હવે શું એનું?
ગેઝેટમાં ગેઝેટ પ્રસિદ્ધ કરાવવાથી નામ નો સુધરે. રેવન્યુમાં રેવન્યુમાં નામ સુધારવાની મેં અલગ રીત સમજાવું તમને. કેવડી ઉંમર છે તમારી?
ત્રીસ સાહેબ.
ત્રીસ વર્ષ તો હજી રાહ જુઓ. છોકરાઓની જયારે વારસાઈ ચડાવો ને, રાહ જુઓ એટલા માટે કહું છું કે માઇનોર છોકરાઓની વારસાઈ ન ચડાવી દેતા. માઇનોરની વારસાઈમાં પછી ભવિષ્યમાં આગળ જતા તકલીફ પડે છે. એટલે ફરજિયાત હોય ને તો જ માઇનોરની વારસાઈ ચડાવાય. આ એક વિશેષ વધારાની જાણકારી આપી દીધી. હવે તમે જયારે વારસાઈ ચડાવો ને ભઈલા, ત્યારે વારસદાર જે એફિડેવિટ કરે ને એમાં એને ઉલ્લેખ કરવાનો કે મારા ફાધરના નામની અંદર આ નામ ચાલે છે અને મારા આધાર કાર્ડ મુજબ મારું આ નામ છે, એટલે એની વારસાઈ ન તૂટે, ખેડૂત ખાતેદારની કડીએ ન તૂટે અને નવામાં એનું નામ સુધરી જશે.
હા હા. હમ.
સમજાઈ ગઈ મારી માહિતી?
સરસ. હા હા સાહેબ.
સમજાય છે? હું જે કહું છું એ સમજાય છે?
હા હા સાહેબ.
અત્યારે નહીં સુધરે. ગેઝેટના આધારે શું કર્યું તમે કયો? મેં તો તમને પૂછ્યા પહેલા કહી દીધું. ગેઝેટ કર્યા પછી શું કીધું મામલતદારે?
એમાં એવું કીધું કે તમારે કોર્ટમાં જવું પડશે, કોર્ટ ચુકાદો આપે તો અમે કરી આપીશું.
હવે કોર્ટમાં ન જતા વળી પચાસ હજાર લાખમાં બીજા ખર્ચાઈ જશો. જો મારા ઉપર વિશ્વાસ હોય તો મેં તમને માહિતી આપી એ સાચી છે.
હા હા. કૃષિ પંચમાં?
જેમ ગેઝેટ નો ચાલે, મને તો ખબર નહોતી તમે ગેઝેટ રજૂ કર્યું.
ઓકે
અગાઉ જ મેં કહી દીધું ગેઝેટ નહીં ચાલે એમ.
ઓકે. અને કૃષિ પંચમાં જઈએ?
પણ કોર્ટમાં જવું તો તમારી ઈચ્છા, થોડું ખર્ચાઈ જાવ પછી મને ફોન કરજો કે આટલા પાણીમાં ગયા એમ.
હા હા.
હા
અચ્છા, અને કૃષિ પંચમાં અહીંયા ચુકાદો મળે સાહેબ?
ભાઈ, તમારા કરતા જ્ઞાન મારી પાસે જાજુ છે. મામલતદારી કૃષિ પંચનો પ્રતિનિધિ નથી તો કોણ છે?
અચ્છા અચ્છા. હા હા.
મામલતદાર કોણ છે?
આપણો
અરે નામ નથી પૂછતો હું, નામ નથી પૂછતો.
કંઈક હા
મામલતદાર કૃષિ પંચનો જ પ્રતિનિધિ છે એમ કહું છું. કેટલું ભણેલા છો?
હા. મેં ડિપ્લોમા કોમ્પ્યુટર એન્જિનિયર સાહેબ.
પાણીમાં ગયું બધું. તો
હા હા.
કૃષિ પંચનો પ્રતિનિધિ મામલતદાર છે. હજી તમને પૂછું છું મામલતદાર કોણ છે તો તમે નામ ગોતવા જાઓ છો.
અચ્છા.
મામલતદાર, ડીસી, પ્રાંત, કલેક્ટર અને સેટલમેન્ટ કમિશનર, એસએસઆરડી, આ બધા કૃષિ પંચની લિંક છે.
હમ હમ. અચ્છા.
અચ્છા, સમજાઈ ગયું સાહેબ.
હા, મારા ઓડિયો નિયમિત સાંભળો, આપ પૂછવું ન પડે. આમાં ડિપ્લોમા નહીં, ડિગ્રી મેળવી લે તમે જો મારા બધા ઓડિયો સાંભળ્યા હોત તો.
અચ્છા, ઠીક છે સાહેબ.
હા, ભલે, જવાબ મળી ગયો.
હા સર.
આગળ ખર્ચો કરો અને લાખ બે લાખ પાણીમાં જાય પાછા મને વોટ્સએપ કરીને જાણ કરજો કે સાહેબ રિઝલ્ટ ઝીરો આવ્યું એમ. હા,
હમ હમ. ના સાહેબ, એવું.
કોર્ટમાં જવાની ઈચ્છા હોય તો જઈ આવજો, મને ખબર પડે કે કેટલા હોઈ ગયા એમ. હા,
હમ હમ. પેલું રજિસ્ટ્રી ફોર્મ માટે
ભલે આવજો. શું કહો છો?
રજિસ્ટ્રી ફોર્મ માટે શું છે, આધાર કાર્ડમાં અને પેલામાં અલગ અલગ નામ બતાવે એટલા માટે.
પહેલા બધે હાલે રેવન્યુમાં રેકોર્ડ સુધરતો નથી. રેવન્યુ રેકોર્ડ એકવાર ચડી ગયો એટલે જો એમ રેવન્યુ રેકોર્ડ સુધારવા મંડી જાય ને તો બોગસ ખાતેદાર મંડે બનવા.
અચ્છા. હા હા. અચ્છા.
રેવન્યુ રેકોર્ડ નહીં સુધારી આપવાનું કારણ એ છે કે માણસો કાયદાના જાણકાર જાજા થઈ ગયા છે, પૈસા ખર્ચી અને ગેઝેટ સુધારી નાખે, સમજાણું?
હમ. હા.
અને પછી ખાતેદાર થઈ જાય.
હમ. હા હા, એ છે.
આ નવો સુધાર આવ્યો એટલે માણસો એવું સમજવા માંડ્યા કે અમે બધા ખાતેદાર થઈ જાવ. ભાઈ નહીં થાવ, પેલા સમજો કાયદાને પૂરો.
હમ હમ.
અને કા રમણીકભાઈના બધા ઓડિયો વિડીયો સાંભળો. ખેડૂત માર્ગદર્શન અંદર હું ફોન મૂકું છું, રેવન્યુ માર્ગદર્શનની અંદર જે છે એ હાથે કામ કરતા શીખવાડું છું અને વિડીયોની અંદર કાયદાકીય માર્ગદર્શન આપું છું.
હમ હમ. સમજાઈ ગયું સાહેબ.
એ બધું સાંભળો ને તો ડિપ્લોમા ડિગ્રી નહીં, પીએચડી થઈ જાઓ, કોઈને પૂછવાય નહીં જવું પડે, જિંદગીમાં કોઈ દી કોઈ ફોલ્ટ નહીં થાય. એ મારી ગેરંટી લિખિતમાં આપું તમને.
ના સાહેબ, હા, બધા વીડિયો સાંભળું જ છું, પણ કદાચ બાય ડિફોલ્ટ આ રહી ગયો હોય.
બધા સાંભળ્યા હોય તો આ ગેઝેટનો ખર્ચો ન થયો હોય ને તમારે પૂછવું ન પડે. ગેઝેટ વિશે હું બે વાર બોલ્યો છું, રેવન્યુમાં નામ ન સુધરે એવું ચાર પાંચ ઓડિયોમાં હું બોલ્યો છું.
અચ્છા, હા.
ભલે આવજો ભાઈ, માહિતી ઘણી બધી અપાઈ ગઈ.
ઠીક છે સાહેબ, ઠીક છે,
હા, હું કોઈ ઓડિયોને છે ને પાંચ મિનિટ લાંબો બનાવતો નથી. હા, તમારી માહિતી બધી આવી ગઈ છે.
ઠીક છે. Thank you સાહેબ, thank you.
હા, છતાં એવું હોય તો ગ્રુપમાં મુકાઈ.
હા, ઠીક છે.